એ સાહેબ છે, હું એ જ કહેવા માંગુ છું, અમારે એમના સાથે એમના ઈગોનો પણ વિરોધ છે.
ના ના, એ વસ્તુ તમે સાંભળો, મારી વાત સાંભળો.
ના, એમનો ઈગો છે સાહેબ, તમે એ વાત હા,
તમે, હું બાંહેધરી આપું છું કે પંદર માર્ચ સુધીમાં જ બંગલો ખાલી થઈ જશે. તૈયાર તમે સમજો થોડું.
હું સાહેબ એ જ કહેવા માંગુ છું કે એમને તો કહો,
હું તો આપણી યુનિવર્સિટીનું ખરાબ ના દેખાય એટલા માટે હું આવ્યો છું તમારી સમક્ષ.
હું એ જ કહેવા માંગુ છું કે યુનિવર્સિટીનું ખરાબ ના દેખાય તો એમને જેટલું વસ્તુ ભોગવેલું છે,
આપનું ખરાબ ના દેખાય
સાહેબ, એમને ખાલી કરી દેવું જોઈએ ને.
બરાબર.
કેટલો ટાઈમ થયો?
હું એમ કહું
એ કરી દેશું.
બે મહિનાનો સમય થયો.
સાહેબ, તમે કેટલી રિક્વેસ્ટ કરી, તમે નોટિસ મોકલી, ત્યારા પછી હજુ તમને તમને તો ખ્યાલ જ હશે, એમના જેટલા બી પ્રોફેસરો છે એમને તો એમને કઈ નહીં રાખ્યું છે કે આ વીસી બંગલો હું ફરીથી લઈશ. તમને કેમ?
અને ઈ સાહેબ.
અમે તો સાહેબ ખુશ થઈશું તમે અહીંયા રહેવા આવશો તો, તમે અહીંયા રહેવા આવશો તો ખુશ થઈશું, પણ એમના સાગરીતોને હજુ પણ એવું કહે છે કે હું ફરીથી વીસી બનીશ, આ વડોદરાની પથારી ફેરવી નાખીશ, આ વિદ્યાર્થીની પથારી ફેરવી નાખીશ. તો એમનો ભ્રમ છે સાહેબ, આ કહી દઉં, એમનો ભ્રમ છે.
પંદર માર્ચ સુધીમાં ખાલી.
ત્રણ વર્ષમાં આ યુનિવર્સિટીને ભોયતળીએ ગાળવાનું આના કામ કરેલું છે. અમે એટલે જ કહીએ છીએ સાહેબ કે આ યુનિવર્સિટીને જે નુકસાન પહોંચાડ્યું છે ને એમને ખાલી બાજુમાં ઊભા રાખો. અમે સાહેબ, હું કસમથી કહું છું, એમને કશું નથી કરવું. અમે એમની સામે તમે કહી દો કે તમે ભાઈ આ છોકરાઓની માગણી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. પ્રોફેસર વિજય શ્રીવાસ્તવને ઘરમાંથી કાઢવા વિદ્યાર્થીઓ હવે વાઇસ ચાન્સેલરના બંગલે પહોંચી ગયા છે. આ વાઇસ ચાન્સેલરના બંગલામાં પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ રાજીનામું આપ્યા બાદ પણ ત્યાં જ રહી રહ્યા છે અને આનો જ વિરોધ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. એક તરફ પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે વગર લાયકાતે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું વીસી પદ ભોગવ્યું છે અને હવે જ્યારે તેમને રાજીનામું આપી દીધું છે તો મકાન ખાલી કરવા તૈયાર નથી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના હાલના જે વીસી છે તેઓએ મીડિયા સમક્ષ પણ નિવેદન આપ્યું છે કે તેમને જે સમય આપવામાં આવ્યો હતો તેનાથી વધારે સમય તેમને માંગ્યો છે. હવે પંદર માર્ચ સુધીનો સમય છે, પરંતુ વિદ્યાર્થીઓ આ સમયને પણ માનવા તૈયાર નથી. વિદ્યાર્થીઓનું કહેવું છે કે આ યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર પદે રહ્યા હતા પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ, તેમને યુનિવર્સિટીની ઘોર ખોદી નાખી છે. તે જે પદ છે તેને ગરિમાને લાંછન લગાવ્યું છે. પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ પર ખૂબ જ ગંભીર આરોપ છે કે તેમની લાયકાત વગર તેમને યુનિવર્સિટીના વીસી બન્યા છે. તેમણે ગુજરાત સરકારને પણ ગુમરાહ કરી છે અને સર્ચ કમિટીને પણ અંધારામાં રાખ્યા છે. આ મામલો જ્યારે યુનિવર્સિટીના જ પ્રોફેસર સતીશ પાઠક હાઈકોર્ટ ગયા અને હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી તેમના પહેલાં તેમણે તાત્કાલિક આનંદ ફાનનમાં રાજીનામું આપ્યું છે. પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ જ્યારથી યુનિવર્સિટીમાં આવ્યા છે ત્યારથી યુનિવર્સિટીને પોતાની જાગીર માને છે, તેમને કિલ્લાબંધી કરી છે અને જે રીતે તેમણે યુનિવર્સિટીનું વહીવટ કર્યું જાણે કે એમના આ બાપ દાદાઓની મિલકત હોય અને તેમાં કોઈ બહારનો વ્યક્તિ ના આવી શકે, હસ્તક્ષેપ ના કરી શકે.
એ પ્રકારનું તેમને વહીવટ કર્યું છે. આ મામલે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ટીચર અને પ્રોફેસર તમામ લોકો નારાજ હતા કે આ એક તાનાશાહી અને હિટલર જેવું વર્તન છે. હાલ પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે રાજીનામું તો આપી દીધું છે, પરંતુ બંગલો ખાલી નથી કરી રહ્યા. આજે વિદ્યાર્થીઓ, અગાઉ પણ વિદ્યાર્થીઓ જ્યારે અલ્ટિમેટમ આપી ચૂક્યા છે અને આજે તો વિદ્યાર્થીઓ પહોંચી ગયા વીસીના બંગલામાં, ગેટ કૂદીને અંદર જતા રહ્યા, કેમ કે ગેટને તાળું છે, કોઈ ખોલવા તૈયાર નથી. સવાલ બે લોકો પર ઊભા છે. એક, પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ બંગલો કેમ નથી ખાલી કરી રહ્યા અને બીજી તરફ યુનિવર્સિટી સત્તાધીશો કેમ તેમના શરણે છે કે પછી આજે પણ તેમને દંડવત પ્રણામ કરી રહ્યું છે. વિદ્યાર્થીઓનો ગંભીર આરોપ છે કે પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ યુનિવર્સિટીમાં એવી વાત ફેલાઈ છે કે હું જ ફરીથી વીસી બનીને આવી રહ્યો છું એટલે આ બંગલો નથી ખાલી કરી રહ્યો. આ ખૂબ જ ચોંકાવનારું છે એ વિદ્યાર્થીઓ માટે પણ અને યુનિવર્સિટીના પ્રશાસનની સાથે સાથે વડોદરાની જનતાની સામે પણ કે આ કેટલો ગંભીર મામલો છે કે એક તરફ જે વ્યક્તિ વગર લાયકાતે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદને ભોગવી ચૂક્યો છે એ દસ્તાવેજ પુરાવા રજૂ નથી કરી શકતા કે તેમની લાયકાત છે. આજે એ જ વ્યક્તિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના બંગલામાં રહી રહ્યો છે અને એવી વાત પણ ફેલાવી રહ્યો છે. વિદ્યાર્થીઓએ આજે હાલના જે કાર્યકારી વીસી છે તેમની સામે રજૂઆત કરી છે કે એક વખત એમને બોલાવીને તમે અલ્ટિમેટમ આપી દો એટલે વિદ્યાર્થીઓ જતા રહેશે, પરંતુ હાલના જે વાઇસ ચાન્સેલર છે કહેવાય છે કે એ પણ તેમના ચેલા જ છે, તેઓ એમની સામે બોલી જ નથી શકતા, એ મગનું નામ મરી નથી પાડી રહ્યા. યુનિવર્સિટીના સત્તાધીશોના કારણે જ આજે યુનિવર્સિટીની ગરિમા ખંડિત થઈ છે. યુનિવર્સિટી જે એક સમયમાં વિશ્વમાં વખણાતી હતી આજે ખાનગી યુનિવર્સિટીનો જમાવડો થઈ ગયો છે આના જ કારણે, કેમ કે વહીવટદારોમાં કોઈ દમ નથી રહ્યો. કોઈ માણસ કેવી રીતે વગર લાયકાતે વાઇસ ચાન્સેલરનું પદ ભોગવી શકે? કેવી એની હિંમત થઈ જાય કે રાજીનામું આપ્યા બાદ પણ તે બંગલો ખાલી ના કરે અને આપણે તેમને રિયાયત પણ આપી રહ્યા છે. પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે યુનિવર્સિટી માટે કંઈ યોગદાન આપ્યું હોય તો આપણે તેમને બંગલો પણ આપીએ, પણ આ તો યુનિવર્સિટી સાથે છેતરપિંડી કરી છે, આમની પર તો એફઆઈઆર થવી જોઈએ, એની જગ્યા પર તેને સંરક્ષણ આપવામાં આવી રહ્યું છે. આજે વિદ્યાર્થીઓ જ્યારે યુનિવર્સિટી પહોંચ્યા છે, હોબાળો કરી રહ્યા છે, રિક્વેસ્ટ કરી રહ્યા છે, ધરણા પર બેસી ગયા છે, ત્યારે તેમને કહેવામાં આવ્યું છે કે બે દિવસમાં ખાલી કરી દેશે, પંદર માર્ચ છેલ્લો દિવસ છે. પરંતુ આ દિવસો પણ કેમ આપવામાં આવ્યા તેવું પણ વિદ્યાર્થીઓનું કહેવું છે. આજે પણ વિદ્યાર્થીઓનું સ્પષ્ટ કહેવું છે કે પ્રોફેસર વિજય શ્રીવાસ્તવનો ઈગો હાઈ છે, એમને કોઈ બોલનાર નથી અને એ કોઈને બોલવા દેતા નથી. વિદ્યાર્થીઓ આજે જ્યારે કેમ્પસમાં કોટ કૂદીને તેમના બંગલામાં ઘૂસ્યા ત્યારે પોલીસ પણ ત્યાં આવી પહોંચી હતી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. આના પહેલાં પણ એક આવી ઘટના બની હતી જ્યારે વિદ્યાર્થીઓ તેમના બંગલામાં પ્રવેશ કર્યો ત્યારે બસો જેટલા વિદ્યાર્થીઓની સામે રાયોટિંગનો ગુનો નોંધી દેવામાં આવ્યો હતો. એ જ તાનાશાહ આ વાઇસ ચાન્સેલર હતા, એ બોગસ રીતે બન્યા હતા, વગર લાયકાતે બન્યા હતા. આજે જ્યારે પ્રોફેસર વિજય શ્રીવાસ્તવને વડોદરા શહેરમાંથી જવાનો સમય આવી ગયો છે ત્યારે આવી રીતે ફજીહત થઈને તેઓ અહીંથી જાય આ પણ કંઈ સંસ્કારી નગરીને શોભે તેમ નથી. ડૉક્ટર આ પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે પોતાની તો ગરિમા બગાડી જ છે, વડોદરા શહેરની સંસ્કારિતા પણ પણ તેઓ દાવ પર લગાવી રહ્યા છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બંગલાની બહાર અત્યારે પણ હોબાળો ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓ ધરણા પર બેઠા છે. હવે જોવાનું રહેશે કે આ જે વિવાદ છે તે કેવી રીતે હલ થાય છે.